કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધા દર્પણ લઈને મુખ જોયા કરે.
રાધા દર્પણ લઈ મુખ જોયા કરે.
રાધા દર્પણ લઈને મુખ જોયા કરે.
રાધા દર્પણ લઈને મુખ જોયા કરે.
મારા જેવું રૂપારું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી.
મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી.
કૃષ્ણ રાધાના ભેદને જાણી રે ગયા.
કૃષ્ણ રાધાના ભેદને જાણીને ગયા.
એ તો ગયા કુબજાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
એ તો ગયા કુબજાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
કુબજા કૃષ્ણને દેખીને ઘેલી બની.
એ કુબજા કૃષ્ણને દેખીને ગેલી બની.
હું શું કરું રે સન્માન, અભિમાન કોઈનું રહેતું નથી.
હું સુરે કરું સન્માન, અભિમાન કોઈનું રહેતું નથી.
કુબજા ભાત રે ભાતની રસોઈ કરે.
એ કુબજા ભાત રે ભાતની રસોઈ કરે.
તમે જમો ને દીનાનાથ, અભિમાન કોઈનું રહેતું નથી.
તમે જમો ને દીનાનાથ, અભિમાન કોઈનું રહેતું નથી.
રાધા રસોઈ બનાવીને ઉભા રે રહ્યા.
રાધા રસોઈ બનાવીને ઉભા રે રહ્યા.
પ્રભુ સાંજ પડીને આવ્યા ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
પ્રભુ સાંજ પડીને આવ્યા ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
પ્રભુ આટલી રે વાર તમે સીધને લગાડી.
આટલી તે વાર પ્રભુ સીધને લગાડી.
આપણા ભોજનિયા ઠરી ઠરી જાય, અભિમાન કોઈનું રહેતું નથી.
આપણા ભોજનિયા ઠરી ઠરી જાય, અભિમાન કોઈનું રહેતું નથી.
રાધા પેટમાં અમને ભૂખ નથી.
રાધા પેટમાં અમને ભૂખ નથી.
અમે જમ્યા કુબજાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
અમે જમ્યા કુબજાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
રાધા રૂપારી નાર અમને ગમતી નથી.
રાધા રૂપાળી નાર અમને ગમતી નથી.
મારે જોઈએ હૃદયનો ભાવ, અભિમાન કોઈનું રહેતું નથી.
એ મારે જોઈએ હૃદયનો ભાવ, અભિમાન કોઈનું રહેતું નથી.
રાધા દોડીને પ્રભુજીના પગમાં પડ્યા.
આ રાધા દોડીને પ્રભુજીના પગમાં પડ્યા.
હવે કોઈ દી ના કરું અભિમાન, અભિમાન કોઈનું રહેતું નથી.
હવે કોઈ દી ના કરું અભિમાન, અભિમાન કોઈનું રહેતું નથી.
રાધા દર્પણ લઈને મુખ જોયા કરે.
રાધા દર્પણ લઈ મુખ જોયા કરે. મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.